નમસ્કાર, વસિષ્ઠ ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી હું ડૉક્ટર પરેશ સવાણી. આપણે સૌ જાણીએ છીએ કે શિક્ષણની સાથે સાથે કેળવણીનું પણ ખૂબ જ મહત્ત્વ છે, એટલે કે ભણતરની સાથે સાથે ગણતર પણ એટલું જ જરૂરી છે. બાળકોના જીવનમાં કૌશલ્યનો વિકાસ થઈ શકે તેમજ ભારતીય સંસ્કૃતિના મૂલ્યનું બીજારોપણ થઈ શકે તેને ધ્યાનમાં રાખીને વસિષ્ઠ પરિવાર આ વર્ષે લઈને આવી રહ્યું છે જીવન પથ અંક સિરીઝ. નેશનલ એજ્યુકેશન પોલિસીને ધ્યાનમાં રાખીને એનસીઆરટી દ્વારા એક 21મી સદીમાં બાળકો માટે કયા કયા કૌશલ્યની જરૂર પડશે એની યાદી બહાર પાડવામાં આવી હતી, જેમાં ત્રણ વિભાગ ઉપર એમણે કામ કર્યું હતું. એક લર્નિંગ સ્કિલ, લિટરસી સ્કિલ અને લાઈફ સ્કિલ. આ ત્રણ સ્કિલમાં જે કૌશલ્યનો સમાવેશ થયો છે એ અને ભારતીય વેલ્યુઝ એટલે કે મૂલ્યોને આધાર બનાવીને આ જીવન પથ અંક બહાર પાડવામાં આવનાર છે. એટલે કે દર મહિને આ જીવનપથ અંકમાં કોઈ પણ બે કૌશલ્ય કે મૂલ્ય ઉપર ફોકસ કરવામાં આવશે. ઉદાહરણ તરીકે ઓગસ્ટ મહિનાની અંદર કમ્યુનિકેશન એટલે કે સંવાદ અને સંયમ, આ બે ઉપર લેખ, વાર્તા, કવિતા અને માહિતી આ અંકમાં રજૂ થનાર છે. તો દર મહિને જો આપ જીવનપથ અંકની ડિજિટલ કોપી મેળવવા ઈચ્છતા હોવ તો આપે રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે. આ વિડીયોની સાથે રજિસ્ટ્રેશનની લિંક પણ આપના સુધી પહોંચાડવામાં આવી છે, તો ચોક્કસથી આપ રજિસ્ટ્રેશન કરશો અને એની ડિજિટલ કોપી આપ ડાઉનલોડ કરી શકશો. તો દર મહિને કોઈ પણ બે કૌશલ્ય અને સ્કિલ આપણા બાળકો સુધી પહોંચે, તમારા સુધી પહોંચે એની માટે આપ તૈયાર છો ને? તો રજિસ્ટ્રેશન કરવાનું ભૂલતા નહીં. હર ઘર વસિષ્ઠ, હર દિલ Vashishtha. Thank you, thank you very much.